ઇન્ડિયા માર્કેટમાં અકાઉન્ટ બનાવીને છેતરપિંડી કરનાર શખ્સ ઝડપાયો છે. જેની પ્રાપ્ત માહિતી મુજબ થોડા સમય પહેલા કર્ણાટકના વેપારી શ્યામ સુંદર ચક્રગીરી દ્વારા ગન મેટલની જરૂર હોવાથી ઇન્ડિયા માર્ટની વેબસાઇટ પર તેની જરૂર મુજબ શોધવાનું શરૂ કર્યું છે. ઇન્ડિયા માર્ટમાં અકાઉન્ટ બનાવીને છેતરપિંડી કરનાર શખ્સો ઝડપાયા હતા. જેની પ્રાપ્ત માહિતી મુજબ થોડા સમય પહેલા કર્ણાટકના વેપારી શ્યામ સુંદર ચક્રગીરી દ્વારા ગન મેટલની જરૂરી હોવાથી ઇન્ડિયા માર્કેટની વેબસાઇટ પર તેની જરૂરી મુજબ શોધવાનું શરૂ કર્યું હતું. તેણે ભાવનગરમાં યુનિમેટ એલોયસનો સંપર્ક કર્યો હતો. જો કે આ કંપની માલિક અશદ કાલવા સાથે જરૂરિયાત મુજબ ગન મેટલ અંગે વાતચીત કરી અને ભાવ નક્કી તથા સોદો નક્કી કર્યો હતો અને અશદ કાલવાને ખાતામાં કુલ રૂપિયા બાર લાખ એકોતેર હજાર નવસો તોતેર પણ મંગાવી લીધા હતા. ત્યારબાદ માલ મોકલવાનો સમય આવતા આરોપી દ્વારા બહાના બતાવવાનું શરૂ કર્યું હતું અને છેવટે વેપારીને માલ કે રકમ પરત નહીં પડતા વેપારીએ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પોલીસે ચક્રો ગતિમાન કરીને અને છેતરપિંડી કરનાર આરોપી અસદ અશફાકભાઈ કાલવાને ઝડપી લીધો છે અને આગળની તપાસ ભાવનગર પોલીસે શરૂ કરી છે. Reporter Firoz Malek, A B C News, Bhavnagar.